હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં ને? હું એકદમ મજામાં જ છું. અને હજી જો હજી આ બાંધવાનું બાકી છે, કારણ સાંજે પવન આવ્યો હતો ને એટલે બાંધ્યું નથી, બાંધવાનું છે. ગાયોને બાંધી હતી બારી, હીરને રાધાને પાણી પાઈ દીધું, નીરણ નાખી દીધું, હુકલ ખાઈશ. આગળ હવે નાખે પાછું લીલું હુકલ ખાઓ પછી. જવા રાધા અહીંયા ખાય છે, એ તો ઢગલા ઉપર જ ખાય, હુકલ વધારે ભાવે. હાલો મિત્રો, ઉપર આપણે ચડવાનું છે અહીંથી નિહાણીથી ઉપર. આપણે કાલે હરખું તો કરી નાખ્યું, તો એ હરખું કરી નાખી, થોડુંક બાકી રહી. કાલ પછી તડકો બહુ હતો ને મોડું થઈ ગયું હતું, પછી કંઈ નહોતું કર્યું. જો મિત્રો, આ છે અમારું ઘર. જો મિત્રો, આ હંધાય નળિયા હંધાય હમા કર્યા, કપડું પ્લાસ્ટિક નાખી આ હંધું હરખું કર્યું. આ બાજુ આમ પતરું તૂટી ગયું છે, એટલે પછી આ બાજુ નળિયા એટલા આમ ફિટ કર્યા, એટલે પાણી વરસાદનું આવે તો આમ હેઠું વહી જાય. અહીંયા આમ નળી આડા મૂકી દઈએ ને તો વાસણ પાણી વરસાદનું અંદર ન. ગાયને છોડી છે બહાર, એટલે રાધા હાથ કરે માને.
જો મિત્રો, આ કેવો બગીચો છે. બાજુમાં છે બગીચો. આ અમારા ઘર પાસે લીમડો છે અને આ અમારું ઘર છે અને આ અમારા ઝાડવા છે. આયા હીરને બાંધી છે, સીતાફળી છે અને આસોપાલો છે. હવે આપણે હેઠા ઉતરી જઈએ. જો મિત્રો, આપણે આ કાલ પવન આપણો ઢાંકેલો હતો, એ તૂટી ગયો છે, તે આપણે હરખું એ કરી નાખી, બાંધી પાછું.